ગરીબ પરિવારો ઘરના ઘરથી વંચિત. વિસનગરના સુનસી રોડ ઉપર બિલ્ડર દ્વારા ચાર પરિવારો પાસેથી ડાઉન પેમેન્ટ અને લોન લઈ મકાનનો કબજો ન આપી પરિવારોને રઝળતા કર્યા. ગ્રાહક સુરક્ષા મંડળ આ પરિવારોના વારે આવી આ મુદ્દે ઉચ્ચ કક્ષાએ લેખિત રજૂઆત કરી. કેન્દ્ર સરકાર દ્વારા ગરીબોને ઘરનું ઘર મળી રહે તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજના સહિતની યોજનાઓ બહાર પાડવામાં આવી રહી છે, જ્યારે બિલ્ડરો દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં સ્કીમો મૂકી અવનવા મકાનો બનાવી લોકોને આકર્ષવામાં આવી રહ્યા છે. આ વાત છે વર્ષ બે હજાર સોળની. વિસનગરના સુનસી રોડ ઉપર અમદાવાદના શુક્રા જ્વેલર્સ લિમિટેડ દ્વારા ગરીબો માટે ખૂબ જ ઓછા ભાવે મકાન આપવાની સ્કીમ મૂકવામાં આવી હતી, જેમાં બિલ્ડરે પાલિકા પાસેથી તારીખ બે પાંચ બે હજાર સોળના રોજ બાંધકામ પરમિશન અને તારીખ વીસ અગિયાર બે હજાર સત્તરના રોજ બીયુ પરમિશન પણ લીધી હતી. આ સ્કીમમાં વિસનગર શહેરમાં પણ પોતાનું મકાન ઈચ્છતા ખેરાલુ તાલુકાના મંદ્રોપુરના કમલેશભાઈ શંકરભાઈ દેવીપૂજક, વિસનગર તાલુકાના બાલક ગામના વિજયકુમાર રમેશભાઈ દેવીપૂજક અને વિસનગર તાલુકાના કુવાસણા ગામના રાજુભાઈ ભીખાભાઈ દેવીપૂજકે પણ પોતાના આઠ પોઈન્ટ સિત્યોતેર લાખમાં મકાન નોંધાવી દસ ટકા ડાઉન પેમેન્ટ પેટે સત્યાસી હજાર સાતસો ને સિત્યોતેર રૂપિયા આપ્યા હતા. ત્યારબાદ આ સ્કીમના બિલ્ડરો દ્વારા લોન માટે બેંકના એજન્ટનો સંપર્ક કરાવી લોન પણ લઈ તેમણે લઈ લીધી હતી, જ્યાં જેમાં લોનની રકમ જમા થઈ બાદ પણ ચાર ગ્રાહકોને ફ્લેટનો કબજો મળ્યો નથી, જેમાં ગરીબ પરિવારો છેતરપિંડીનો ભોગ બનતા આ મામલે વિસનગર તાલુકા ગ્રાહક સુરક્ષા મંડળના પ્રમુખ ભરતભાઈ પટેલનો સંપર્ક કર્યો હતો, જે આ પરિવારજનોને ન્યાય મળે તે માટે ગ્રાહક સુરક્ષા મંડળ દ્વારા જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. મકાનોના માલિકોના જણાવ્યા અનુસાર ફ્લેટમાં બ્રોશર પ્રમાણે કામગીરી થયેલ નથી, જેમાં બ્રોશરમાં જણાવ્યા પ્રમાણેની ઓવરહેડ ટાંકી તેમજ રસ્તો બનાવેલ નથી, બાળકોને રમવા માટે બગીચો, લાઇબ્રેરી, સિનિયર સિટીઝન માટે કોઈ બેઠક વ્યવસ્થા નથી. આમ બિલ્ડર દ્વારા લોભામણી જાહેરાતો આપી પાયાની સેવાઓ ન આપી ગ્રાહકો સાથે છેતરપિંડી કરવામાં આવી હોવાનું જણાવ્યું છે.